સાબરકાંઠાના હિંમતનગરમાં લસ્સીમાંથી માખી નીકળી હોવાના આક્ષેપ સાથે ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. આરટીઓ વિસ્તારમાં આવેલી લસ્સી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળી હોવાના આક્ષેપ સાથે ગ્રાહકે હોબાળો મચાવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે દુકાનદારે વાતનો સ્વીકાર કર્યો હતો અને ગ્રાહકને રૂપિયા પરત કર્યા હતા.
સાહેબ, શું થયું?
બંધો બંધ.
એકમાં ખાટી આવે છે, એકમાં જીવડો આવે છે, એકમાં આવે છે.
એક મિનિટ, એક મિનિટ, બરાબર.
એ તો હું શું કહી દઈશ તમને.
તમે છોડી દો, તમે કેમ હાથ કેમ લગાવો છો?
તમે બતાવી દઈશ તમને.
હું કસ્ટમર, એક મિનિટ છોડી દો.
હા, તમે અમને બતાવો છો, તમે અમારી વાત તો સાંભળો ખાલી.
રહેવા દે તે ડોફા, શું છે?
ઉભરે, બે મિનિટ, બે મિનિટ.
અમે
વાત કર, તું ઘોડો છે, શું છે?
જે છે મૂકી દે ને, મૂકી દે ને. લચ્છી આપે ને. આ શું છે આ સાહેબ?
એ તો અમે સાહેબ માની છે ને.
શું છે આ? શું છે?
જે તમને પેલા કીધું આ ખાટી છે, તો તમે તો કડવી છે.
મીનાક્ષી લસ્સી. આ શું નામ છે? શું નામ છે?
મીનાક્ષી.
મીનાક્ષી. શું નામ તમારું સાહેબ?
પણ આ શું છે અંદર સાહેબ?
આ તમારા સીસી કેમેરામાં ફૂટેજમાં ચેક કરો, ચેક કરો. આ કઈ આવી સાહેબ? તમને પૂછું છું, જવાબ આપો મને.
હા, જો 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 જોવા દો મને.
શું નામ તમારું? નામ શું તમારું? નામ શું છે?
નરેશ કુમાર ભાઈ.
તમને પહેલાથી જ કસ્ટમરને તમે સારી રીતે જવાબ નથી આપી શકતા.
હું શું કીધું?
આ પેશન્ટને કે ના એવું જ આવે. અને આના વિશે શું કહેશો તમે? ચલો, આ તો અમે પી લીધી, ચલો તમારું માની ગયા અમે.
એ આય છે, આય છે મને.
તમે આ વસ્તુ માની ગયા.
શું છે? આ કોણ અંદર?
કુછ આય છો છે ક્યાં જોશી તમે શું છે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
આ શું છે બતાવો ક્યાં છે?
એક મિનિટ, છોડી દો તમે હવે, છોડી દો,
હા, તમે શું છે? હા,
હા, રહ્યો બીજું.
છોડી દો, હાથ નહીં લગાવો તમે.
હા, તો શું છે?
મેંગોના ક્રશ છે ને?
મંગલ કૃષ્ણ છે ને.
મારે છે ને, મારી જોડે વિડીયો છે ને, ઓલરેડી મારી જોડે વિડીયો છે.
છે.
તમે માનો છો ભૂલ એમ કહી દો. હું પોલીસ સ્ટેશન આપી, પોલીસ 100 નંબર પર ડાયલ કરીને બોલાવીશ.
જો અમે અમારી ભૂલ
માનું તો છું, અમે શું કરીએ?
તમારો કેમેરો ચાલુ છે, સીસી ફૂટેજ ચાલુ છે, બરાબર? હું તમને રિક્વેસ્ટથી વાત કરું છું સાહેબ, તમે માનો છો આ વસ્તુને?
અમે માની છે સાહેબ.
માનો છો ને? ભૂલ છે, ભૂલ છે, માનો છો? યસ યા નો?
યસ,
હા, યસ સર, બસ યસ, બસ.
માનો છો ને? આ ગલતી છે ને? અમે તમને આ લચ્છી આ મંગાવી, આ ભાઈએ તમને શું રિક્વેસ્ટ કરી? તમારા કસ્ટમર છે સાહેબ, ભૂલ થાય.
અમને સાહેબ
ખોટી.
મારી સાહેબ, મારી વાત સાંભળો, ભૂલ થાય દરેક માણસ, મારા ઘરમાં પણ ભૂલ થાય, બધા ના થાય.
અમે સાહેબ ગલત ગલત.
તમે ના માનો ને એ વસ્તુ રોંગ છે.
ના, અમે અમારી ગલતી એક્સેપ્ટ કરી સાહેબ. જે અમે ફ્લેવરનું બતાવવું પડે કે ભાઈ, જે ચોકલેટ લેશે ને થોડી કડવાશ.
અરે સાહેબ, કડવાશની વાત નથી, ખાટી છે.
કઈ તારીખ, કઈ તારીખ છે? કઈ તારીખ છે આજે? તારીખ કઈ છે?
કડવાશની કે વાત છે? મેં ખાટી જ કીધું.
હે, 16 તારીખ છે, પાંચમો મહિનો છે, 2025 છે, શુક્રવાર છે. વાર કેટલા વાગે ટાઈમ થયો? 4:45 છે. આ હું જે બોલું છું સત્ય બોલું છું, ગલત બોલું છું?
ના, તમે બરાબર.
મેં તમારા સાથે જો દરેક વસ્તુ થાય, મેન્ટેન કરવું તમારા હાથમાં છે.
હા, અમારા હાથમાં છે બધું.
થાય પ્રોબ્લેમ થાય, હું માનું છું, પણ તમને અમે કેમ વિડીયો લેવાનો મારો મકસદ એક જ છે, આ લચ્છીમાં પ્રોબ્લેમ આવ્યો ને એટલે અમે કશું ના બોલ્યા, એટલે તમારી બી ફરજ હતી કે તમારે આ લચ્છી બદલવાની હતી, પણ તમે અમે પી ગયા, પી ગયા.
ના, એટલે સાહેબ, એક વાત તમને, તમે
પણ આ તો કુદરતી, જો કુદરત. એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખ.
સાહેબ, એક વાત કહું, તમે
પણ મારી વાત સાંભળો, હું તમને કહું, તમારા ફૂટેજ જોઈ લો, ચેક કરી લો. મેં તમને તમે અમને જવાબ આપ્યો?
અમે બોલીએ, અમને બોલી ના, અમે આપ્યો ને.
આ લચ્છી પીધી તમે એમ કે ના હું સાહેબ બદલી દઉં એમ કીધું, તો તમારે કહેવાની ફરજ હતી નથી?
તમે રિપ્લાય ના, એ મારી વાત સાંભળો મારી.
સાહેબ, આ લચ્છીમાં, આ લચ્છી આ ભાઈ લીધી, બરાબર? કુદરત તમારો સાથ નતો, એનો એમ સાબિત થાય.
ના, એ તો અમે જો સાહેબ, તમને
આ લચ્છી ખરાબ હતી, બરાબર? મારી વાત સાંભળી લો, આ લચ્છી ખરાબ હતી, પેલા ભાઈએ 70 રૂપિયા ખર્ચી તોય અમે પી ગયા, ઓકે. અને આમાં જે જીવાત નીકળ્યું, આ જે મચ્છર દેખાઈ રહ્યું છે, તમે માનો છો ને?
હા, મારી વાત સાંભળો સાહેબ.
હું બોલાવું, બોલો, પોલીસને બોલાવું, ફૂડ એન્ડ વિભાગને બોલાવું?
અમે જો અમે માની છે ને સાહેબ, અમે માની સ્વીકાર કરીએ.
પણ આવી રીતે તમે પહેલા તો તમારી આ ગલતી છે, આ જ ગલતી.
બીજું
ગલતી આ છે તમારી પેલી ઈધી, આ રોંગ છે.
એક કામ કરો, એક જાણ અમે અમારી ગલતી એક્સેપ્ટ કરી છે.
ઘરે બધાના પ્રોબ્લેમ થાય દરેક.
પી લીધી સાહેબ.
જો બધી હોટલમાં કોઈ નીકળે, હું નથી કહેતો ના નીકળે, મારા ઘરમાં પણ નીકળે, નીકળે, ભૂલ છે.
નહીં નીકળે વાત.
પણ તમે આના પરથી મને ગુસ્સો આવ્યો.
હા,
આ તમારે લચ્છી પહેલા બદલી દેવી હતી.
એ તો સાહેબ અમે તમને કોઈ
તમે આ જે ગલતી કરીને સાહેબ, આ રોંગ છે.
કાઢવાની વાત નથી.
કડવાની નહીં સાહેબ, આ લચ્છી છે ને કસ્ટમર સાથે તમે જે વ્યવહાર કર્યો ને એ મને ખોટું લાગ્યું.
એટલે
પછી મેં આ મુદ્દો બોલો બોલો, ફ્રૂટ એન્ડ ડ્રગ નથી ના કરો તમે, અમે બી નથી બોલ્યા.
અમે તમને કોઈ અપશબ્દ કીધા નથી. અપશબ્દ તમને અમે
તમારું રેકોર્ડિંગ છે ને ચાલુ. અરે આ ભાઈ જા ભાઈ, તમારું નામ શું છે? બોલો, નામ બોલો. હા બોલો સર, શું કહેવા માંગો છો તમે?
આમ દેખો સાહેબ, ગલતી દરેકમાં થાય છે, માનો.
જો હા, ભૂલ થાય છે ને, ભૂલ માનો છો ને તમે, નીકળ્યું છે ને માનો છો ને? નથી એમ તો નથી ને?
હા, હું કહું છું, દરેક થઈ જાય.
આ મીન્સ આ તમે યોગ્ય નથી સાહેબ, તમારો વ્યવહાર નહીં. અને તમને પૈસા આપીને જ જવાના છે સાહેબ, વિધાઉટ પૈસા અમે નથી ખાવાના.
ના, એ તો કઈ
એ માણસો અમે છે ને એવા હેલ્પ માણસો નથી કે પૈસા વગર. તો આ પૈસા અમારા કિસ્મતના નીકળ્યા છે એટલે કશું વાંધો નહીં.
ના ના કઈ.
Thank you so much મારી સાથે વાતચીત કરવા માટે.